ફેકલ્ટી ઓફ પર્ફોર્મિંગ આર્ટ્સ, Maharaja Sayajirao University of Baroda દ્વારા સ્ટાફ અને વિદ્યાર્થીઓ માટે ફાયર સેફ્ટી તાલીમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ તાલીમનો મુખ્ય હેતુ શિક્ષણ તથા બિન શિક્ષણ કર્મચારીઓ તેમજ વિદ્યાર્થીઓમાં સલામતી પ્રત્યે જાગૃતિ ફેલાવવાનો અને સંકટકાળની પરિસ્થિતિમાં યોગ્ય પ્રતિસાદ આપવા માટે તેમની ક્ષમતા વિકસાવવાનો હતો. કેમ્પસના મેદાનમાં આયોજિત આ સત્ર સર્ટિફાઈડ ફાયર સેફ્ટી પ્રોફેશનલ્સની આગેવાની હેઠળ યોજાયું હતું. આ સત્ર સર્ટિફાઈડ ફાયર સેફ્ટી પ્રોફેશનલ્સની આગેવાની હેઠળ યોજાયું હતું, જેમાં આગ નિવારણ, અગ્નિશામક સાધનોનો યોગ્ય ઉપયોગ અંગે પ્રાયોગિક માર્ગદર્શન અપાયું. તો ઉપસ્થિતોએ જીવંત પ્રદર્શનો દ્વારા સંભવિત જોખમોને ઓળખવાની રીતો શીખી અને કટોકટી સમયે ઝડપી તેમજ યોગ્ય પગલાં લેવાની સમજ મેળવી.
लगता है, ठीक है, इसलिए ये अपने को यूज नहीं करना है, बस ये अपने डेमो पर्पज के लिए यूज में ले रहे हैं। इसको पकड़ने की टेक्निक ये है कि दोनों हाथ, मतलब कंधे और इसके बीच में दबा के एक हाथ ऊपर की डायरेक्शन से कलाई के ऊपर और दूसरा हाथ यहाँ पे, यहाँ पे रखेंगे तो क्या होगा, प्रेशर की वजह से ऊपर आ जाएगा, इसलिए अपने को हाथ ऊपर रखना है, तो दबा के रखना है। और थोड़ा साइड में रहेगा तो छूट भी जाए तो बैक इधर निकल जाए, सिर के ऊपर ना आए। वो हैंडल छोड़ दीजिए, सिर्फ बाइक पकड़ो। हाँ, थोड़ा मजबूत आता। हाँ, वो खोल दो, पूरा खोल दो, खोल दीजिए पूरा, बंद कर दीजिए। ओके, तो ये यहाँ से रेगुलेट कर सकते हैं। अपने इतने ज्यादा पानी की जरूरत नहीं, अपने को आधे पानी की जरूरत है, तो आधा वाल खोलना है अपने को। ક્યાં તો કોઈ કોમર્શિયલ પ્લેસ પર આ જનરલ વસ્તુ છે, એટલે તમે અહીંયા શીખેલા છો, આ તમારો એક જાતનું નોલેજ જ ગેઇન થશે, જે ગમે ત્યારે કોઈ પણ ડેન્જરસ સિચ્યુએશનમાં તમે કોઈ પણ નાના ટાઈપની ફાયર ફાઇટિંગ કરવા માટે કેપેબલ હો. ઓકે, એટલે પ્લીઝ અત્યારે ખાલી એક કલાક માટે થોડું શાંતિ શાંતિ જાળવજો. હવે સૌથી પહેલા હું મારું ઇન્ટ્રોડક્શન આપી દઉં. મારું નામ સૌરભ ચુડાસમા છે, હું કાના ફાયર સેફ્ટી સર્વિસીસમાંથી આવ્યો છું. ना करता है ये कोई भी आग लगी होगी तो उसको अपने आइडेंटिफाई करके बुझाने का काम तीन से चार या मैक्सिमम पांच मिनट के अंदर चालू कर देना है। अभी कोई स्मोक डिटेक्टर अपने को पता ही ना हो कहाँ पे बजा है, बजा है वो पता है, आवाज आ रही है, लेकिन कौन सी जगह पे है तो वो ढूंढने में अपने को दस पंद्रह मिनट चले जाएंगे। तो जहाँ पे आग लगी उसको प्रॉपर फ्यूल मिल जाएगा। अगर कोई डोर के बाजू में लगी तो विंडो आएगी, वो कोई कुर्सी आएगी, तो कुछ ना कुछ में आग लगना चालू हो जाएगा। तो तुरंत अपने आग को प्रिवेंट कर सके उसके लिए यहाँ पे प्रॉपर इंडिकेशन दिया हुआ है कि सतहत्तर नंबर का स्मोक डिटेक्टर है जो एक्टिव हो गया है। अभी कभी भी एक्टिव हो जाए, अननेसेसरी किसी से प्रेस हो गया और हमने को पता नहीं है कौन सा है और अपने को उसको ढूंढ के साफ करने में टाइम जाएगा, तो क्या करना है, यहाँ पे साइलेंस का ऑप्शन है, सेकंड नंबर का बटन है, साइलेंस प्रेस करोगे तो उसके बाद one two three four five six seven eight, आठ बार एक दबाना है और एंटर, ये एंटर करोगे वापस से एक्टिव हो जाएगा।
ફેકલ્ટી ઓફ પર્ફોર્મિંગ આર્ટ્સ, the Maharaja Sayajirao University of બરોડામાં આજે ફાયર સેફ્ટીનું કામ સંપૂર્ણપણે પૂર્ણ થયું છે અને હવે અહીંયા ફાયર સેફ્ટી એ જે ફેકલ્ટીમાં નહોતી એના કારણે કેટલાક કાર્યક્રમો ઓપન એર અમારું બંધ હતું. હવે ટૂંક સમયની અંદર ફાયર સેફ્ટીનું આ કામ પૂરું થતાં ઓપન એર પણ શરૂ થશે. આ તકે યુનિવર્સિટી એન્જિનિયર અ, રુદ્રેશભાઈ શર્માનો ખૂબ ખૂબ સપોર્ટ રહ્યો અને સાથે અ, પૂર્વ વાઇસ ચાન્સલર અમારા ધનેશભાઈ પટેલે આ અ, મુહિમ ઉપાડી હતી અને એના કારણે ફેકલ્ટી ઓફ પર્ફોર્મિંગ આર્ટ્સની અંદર આજે ફાયર સેફ્ટીનું કામ પૂરું થયું છે. તેથી હું યુનિવર્સિટીના વર્તમાન વાઇસ ચાન્સલર અ, પ્રોફેસર ભાલચંદ્ર સર અને અમારા ચાન્સલર મેડમ, અમારા રજિસ્ટ્રાર સર, યુનિવર્સિટી એન્જિનિયર, આ સર્વેનો આભાર માનું છું. અને હવે ફેકલ્ટી ઓફ પર્ફોર્મિંગ આર્ટ્સની અંદર આવતા દિવસોની અંદર આગળના જે ફાયર સેફ્ટીનું કામ પતતા ઓપન એર થિયેટર શરૂ થશે ત્રીસ વર્ષ પછી અને અ, અહીંયા ફેકલ્ટીની અંદર વિવિધ કાર્યક્રમો ફરીથી શરૂ થશે. હું.